નમસ્કાર મિત્રો, અત્યારના સૌથી મોટા સમાચારમાં સૌપ્રથમ વાત કરીશું બાંગ્લાદેશમાં અરાજકતાની સ્થિતિને લઈને 500 કરોડના વેપાર ઉપર અસર જોવા મળી છે. બાંગ્લાદેશમાં હિંસા વધી રહી છે અને તેની અસર વેપાર ધંધા ઉપર પડી છે. ત્યારે ઔદ્યોગિક નગર સુરતમાં મુખ્ય બે ડાયમંડ અને ટેક્સટાઇલ ઉદ્યોગ છે. જ્યારે પણ આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર કંઈ પણ ઉથલપાથલ થાય છે ત્યારે તેની સીધી અસર આ બંને ઉદ્યોગ ઉપર થતી હોય છે. હાલ બાંગ્લાદેશમાં જે પ્રકારની રાજકીય કટોકટી ઊભી થઈ છે તેના કારણે ટેક્સટાઇલ ઉદ્યોગમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શ્રાવણના પ્રારંભમાં જુગારધામો ધમધમ્યા છે. આણંદ ખેડા જિલ્લામાં જુગાર રમનાર મેદાનમાં આવી ગયા છે. ખેડા જિલ્લામાં પોલીસ ટીમે કપડવંજના આંત્રોલી ગામેથી 4.95 લાખના મુદ્દામાલ સાથે 7 જુગારીઓ, જ્યારે આણંદ એલસીબીએ ખંભાતના તળા તલાવ પાસેથી 3.01 લાખના મુદ્દામાલ સાથે 10 જુગારીઓ ઉપરાંત આંકલાવ પોલીસે 10 જુગારીઓ, આણંદ શહેર પોલીસે 4 જુગારીઓ મળીને ચરોતરમાં પ્રથમ દિવસે સાગમટે 30 જુગારીઓ ઝડપી પાડીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં વિરોધ વચ્ચે ક્ષણે ક્ષણે બદલાઈ રહી છે પરિસ્થિતિ. બાંગ્લાદેશમાં સ્થિતિ નિયંત્રણ બહાર થઈ ગઈ છે. પીએમ શેખ હસીના દેશ છોડીને ભાગી જવું પડ્યું છે. બાંગ્લાદેશમાં ફાટી નીકળેલી તાજેતરની હિંસામાં 24 કલાકમાં 100થી વધુ લોકોના મોત થયા છે. છેલ્લા 3 અઠવાડિયામાં 300થી વધુ લોકોના મોત થયા છે. પોલીસ યુનિયને જણાવ્યું છે કે વિરોધીઓ પર ગોળીબાર કરવાની ફરજ પડી રહી છે. બાંગ્લાદેશમાં ઉચ્ચ માધ્યમિક શાળા પ્રમાણપત્ર પરીક્ષાઓ પણ મુલતવી રાખવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓલિમ્પિકમાં ભારતનું સૌથી મોટું સપનું તૂટ્યું છે. ઓલિમ્પિકમાં 44 વર્ષ બાદ હોકીમાં ગોલ્ડ મેડલ જીતવાનું ભારતનું સપનું તૂટી ગયું છે. ભારતીય હોકી ટીમ એટલે કે પુરુષો સેમીફાઇનલમાં જર્મની સામે 3-2થી હારી ગયા છે. જોકે હજુ પણ ભારત માટે બ્રોન્ઝ મેડલ જીતવાની આશા છે. ભારતે સ્પેન સામે બ્રોન્ઝ મેડલ રમવાની છે. ટોક્યો ઓલિમ્પિકમાં પણ ભારતને બ્રોન્ઝથી સંતોષ પણ માનવો પડ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 1500 ડમરૂના નાદથી ગુંજી મહાકાલની નગરી. 1500 ડમરૂના નાદથી મહાકાલની નગરી ગુંજી ઉઠી હતી. શ્રાવણના પહેલા સોમવારે મહાકાલ લોકસ્થિત શક્તિપથ પર 1500 જેટલા ડમરૂ વાદકોએ પ્રસ્તુત કરીને Federation of Indian Association of ન્યૂયોર્કના 488 ડમરૂ વગાડવાના રેકોર્ડને તોડ્યો હતો. ગિનીસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના એડિટર ઋષિનાથે ડમરૂ વગાડવાના રેકોર્ડનું સર્ટિફિકેટ પ્રદાન કર્યું હતું. રાજ્યના મુખ્યપ્રધાન મોહન યાદવે શુભકામના પણ પાઠવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સગીરાને ભગાડી જઈને દુષ્કર્મ આચરનારને 25 વર્ષની કેદની સજા. ધારી કોર્ટે સગીરાને ભગાડી લઈ જઈને દુષ્કર્મ આચરનાર શખ્સને 25 વર્ષની કેદ અને રૂપિયા 5.50 લાખનો દંડ ફટકાર્યો છે. ઉલ્લેખનીય છે કે ચલાલા તાલુકાના દીતલા ગામની સીમમાં 7 વર્ષ પહેલા જૂનાગઢના શખ્સે એક સગીરાને લલચાવીને ભગાડી જઈને દુષ્કર્મ આચર્યું હતું. આ ઉપરાંત સગીરાને વચગાળાના વળતર પેટે રૂપિયા 5 લાખની રકમ ચૂકવવાનો પણ અદાલતે હુકમ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શેખ હસીનાને મોટો ઝટકો. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાને એક પછી એક ઝાટકા લાગી રહ્યા છે. હસીના લંડન જવા માગે છે, પરંતુ બ્રિટિશ સરકારે સંકેત આપ્યા છે કે એકવાર તે ત્યાં પહોંચે તો બાંગ્લાદેશીઓના વિરોધને કારણે તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી શકે છે. અહીં અમેરિકાએ હસીનાના વિઝા કેન્સલ કરી દીધા છે. આવી સ્થિતિમાં શેખ હસીના હજુ થોડા દિવસ ભારતમાં રહી શકે છે. તેમને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિજાબ બુરખા પર પ્રતિબંધ, સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થશે. કોલેજોમાં હિજાબ પ્રતિબંધનો મુદ્દો ફરી એકવાર ચર્ચાનો વિષય બન્યો છે. મુંબઈની ખાનગી કોલેજોમાં હિજાબ, નકાબ, બુરખો, ચોરવા અને કેપ પહેરવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ મામલે સુપ્રીમ કોર્ટ સુધી કિસ્સો સામે આવ્યો છે. હિજાબ પરના પ્રતિબંધને જાળવી રાખવાના બોમ્બે હાઈકોર્ટના નિર્ણયને પડકારવામાં પણ આવ્યો છે. સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે આ મામલે ટૂંક સમયમાં સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશમાં અભિનેતાની હત્યા, ગાયકો અને ક્રિકેટરોના પણ ઘર સળગાવવામાં આવ્યા છે. બાંગ્લાદેશમાં હિંસામાં સતત વધારો થઈ રહ્યો છે. સામે આવેલી માહિતી અનુસાર પ્રખ્યાત અભિનેતા શાંતો ખાન અને તેમના પિતાની હત્યા થઈ છે. કહેવામાં આવી રહ્યું છે કે સોમવારે ભીડે બંનેને માર માર્યો હતો, ત્યારબાદ તેમનું મોત થયું હતું. વિરોધીઓએ ગાયક આનંદ લોકના ઘરમાં લૂંટફાટ કરીને આગ લગાવી દીધી હતી. મંગળવારે હિંસક તત્વોએ ક્રિકેટર લિટન દાસ અને પૂર્વ કેપ્ટન મશરફે મોર્તઝાના ઘરોને પણ આગ લગાવી દીધી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બંધારણની પ્રસ્તાવના નથી હટાવી તેવું એનસીઈઆરટીએ જણાવ્યું છે. એનસીઈઆરટીએ તેના પુસ્તકોમાંથી બંધારણની પ્રસ્તાવના હટાવવાના આરોપોને ખોટા ગણાવ્યા છે. એનસીઈઆરટીએ કહ્યું છે કે પ્રથમ વખત અમે ભારતીય બંધારણના વિવિધ પાસાઓને મહત્વ આપી રહ્યા છે. મીડિયા રિપોર્ટમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે એનસીઈઆરટીએ આ વર્ષે ધોરણ 3 અને 6ની પુસ્તકોમાંથી બંધારણની પ્રસ્તાવના હટાવી દીધી છે. કોંગ્રેસ પણ એનસીઈઆરટી પર આરએસએસના અંગની જેમ કામ કરવાનો આરોપ લગાવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શંકાસ્પદ ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત જોવા મળ્યો છે.
સામે આવેલી માહિતી અનુસાર વાયરસે વધુ 3 બાળકોનો ભોગ લીધો છે. રાજ્યમાં કુલ મૃત્યુ આંક 71ને પાર પહોંચ્યો છે. તેમાં નવા 2 કેસ આવતા કુલ 159 કેસ થયા છે. વાયરલ ઇન્ફેલાઇટિસના 14 દર્દી હોસ્પિટલમાં દાખલ છે. તેમજ 74 બાળ દર્દીઓને હોસ્પિટલમાંથી રજા અપાઈ છે. તેમજ અમદાવાદમાં શંકાસ્પદ ચાંદીપુરાના 12 કેસ પણ સામે આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.